તો ફ્રેન્ડ્સ, આજે આપણે ઠંડી રોટલીમાંથી ખૂબ જ ટેસ્ટી એવો નાસ્તો બનાવીશું જે ઝડપથી બની જશે. તમે સવારે બાળકોને નાસ્તામાં યા તો સવારના નાસ્તામાં કે તો સાંજે બાળકોને ભૂખ લાગી હોય ત્યારે પણ તમે બનાવી અને આપી શકો છો. તેના માટે મેં બે બાફેલા બટેકા લીધેલા છે અને એને ઠંડા કરી લેવાના, નહીંતર તમે આવી રીતે ખમણશો ને તો એમાં ચીકણા થઈ જશે. એટલે ઠંડા કરીને આવી રીતે ખમણી લેવાના છે, જેથી એમાં આખા કટકા ન રહે. તો હવે આપણા બે બટેકા છે ને એ બરાબર ખમણાઈ ગયા છે. તમે એને મેશ પણ કરી શકો છો. તો હવે એમાં આપણે એક મીડિયમ સાઇઝની ડુંગળી, જેને મેં એકદમ ઝીણી કટ કરીને લીધેલી છે, એક વાટકો ધાણા ભાજી. અત્યારે શિયાળો છે ને તો ખૂબ જ સરસ મળે છે અને મારા ઘરમાં બધાને પસંદ છે, એટલે મેં ધાણા ભાજી થોડી વધારે નાખી છે. એક ચમચી આદુ મરચાં અને લસણની પેસ્ટ. તમે જો ડુંગળી અને લસણ ન ખાતા હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો અને એ તમારે તમારા સ્વાદ પ્રમાણે ઓછું વધતું કરી શકો છો. હવે સ્વાદ પ્રમાણે નિમક અને અડધી નાની ચમચી મેં અહીંયા સંચર પાવડર નાખ્યો છે. એનાથી ટેસ્ટ સારો આવશે, પણ તમને ન પસંદ હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. અડધી નાની ચમચી મરી પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર અને અડધી ચમચી લાલ મરચું પાવડર અને અડધી નાની ચમચીથી પણ ઓછો એટલો ગરમ મસાલો અને એટલો જ મેં અહીંયા શેકેલ જીરાનો પાવડર લીધેલો છે અને અડધી ચમચી આમચૂર પાવડર લીધેલો છે. જો તમારી પાસે આમચૂર પાવડર ન હોય તો તમે લીંબુનો રસ પણ એડ કરી શકો છો. અને હવે આપણે આ બધા અને બરાબર મિક્સ કરી લઈશું. તો લો, આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે બેટર બનાવી લઈશું. તો એના માટે મેં અહીંયા 2 ચમચા ચણાનો લોટ અને 1 ચમચો મેં રવો લીધેલો છે. રવાથી આપણે જે નાસ્તો બનાવીશું ને એ ખૂબ જ ક્રિસ્પી અને સરસ બનશે. હવે એમાં પણ આપણે સ્વાદ પ્રમાણે નિમક, અડધી ચમચી તીખાનો પાવડર, થોડી હિંગ અને 1 ચમચી ચીલી ફ્લેક્સ લીધેલા છે. તમારી પાસે ચીલી ફ્લેક્સ ન હોય તો તમે લાલ મરચું પાવડર એડ કરી શકો છો. થોડી કોથમીર નાખીશું અને આપણે ભજીયા બનાવીએ અને જે બેટર હોય એવું આપણે એક બેટર બનાવી લઈશું. એમાં હવે આપણે થોડો ખાવાનો સોડા એડ કરીશું અને ઉપરથી લીંબુ નીચોવી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. અને હવે મારે અહીંયા 4 ઠંડી રોટલી પડેલી છે, તેમાંથી મેં 2 રોટલી અહીંયા લીધેલી છે અને એક રોટલી ઉપર આપણે આવી રીતે બનાવેલો જે મસાલો છે ને એ બરાબર સ્પ્રેડ કરી દઈશું. આખામાં આવી જાય એવી રીતે આપણે મસાલો સ્પ્રેડ કરી દઈશું. અને મસાલો આવી રીતે પથરાઈ જાય એટલે બીજી રોટલી એના ઉપર આવી રીતે રાખી દઈશું. અને હવે એને આપણે બે રીતે શેપ આપીશું. એક તો આવી રીતે પીઝાની જેમ આપણે શેપ આપીશું, જેમ કે બાળકોને અલગ અલગ શેપ હોય ને તો એને ખૂબ જ પસંદ આવે છે. તો આવી રીતે કટ કરી અને આપણે પીઝાનો જેમ શેપ હોય ને એવો જ આપણે શેપ આપી દઈશું. તો જુઓ, આવી રીતે આપણે એક શેપ આપી દીધો છે. તો હવે આપણે એવી જ રીતે બીજી 2 રોટલી છે ને એના ઉપર પણ મસાલો પાથરી અને તૈયાર કરી લેશું. અને એમાં આપણે કોઈ પણ વાટકી કે ગ્લાસ આવી રીતે હોય ને તો આવી રીતે આપણે ગોળ શેપ આપી દઈશું.
હવે આપણે આ ગોળ શેપ પણ બની ગયા ને, તો પાછળ આ જે વધ્યા છે એને પણ આપણે વેસ્ટ નહીં કરીએ, એને પણ આપણે નાસ્તામાં ઉપયોગ કરીશું, કેમ કે બાળકોને અલગ અલગ શેપ હોય ને તો બાળકોને ખૂબ જ પસંદ આવે છે. તો જુઓ, હવે આપણા બધા શેપ તૈયાર થઈ ગયા છે ને, તો આપણે તેલ ગરમ કરવા મૂકીશું અને આ આપણું જે બેટર છે ને એમાં આપણે આવી રીતના ડીપ કરી અને આને આપણે તળી લેશું. ફ્રેન્ડ્સ, આપણે જે ખંભાતના દાબડા ભજીયા છે ને એવી જ રીતે આપણે રોટલીમાંથી આવી રીતે ભજીયા બનાવી લેશું, એ ખૂબ જ ટેસ્ટી બનશે ફ્રેન્ડ્સ. તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. અને આ જે ભજીયા છે ને એને તમે ચા, સોસ કે ગ્રીન ચટણી સાથે પણ ખાશો ને ખૂબ જ સરસ લાગશે. અને આપણા ઘરમાં રોટલી તો પડી જ હોય છે, તો એક વખત આ નાસ્તો જરૂરથી ટ્રાય કરજો. અને જો વિડીયો પસંદ આવે તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. તો જુઓ, આપણો આ નાસ્તો તૈયાર થઈ ગયો છે, તો હવે એને આપણે બહાર કાઢીને સર્વ કરી દઈશું. તો ચલો ફ્રેન્ડ્સ, હવે મળીએ આગળ. ત્યાં સુધી bye bye, take care and thank you for watching.